limkheda ખરીદ વેચાણ સંઘ ખાતે નાગલીના બિયારણનું વિતરણ. દાહોદના લીમખેડા તાલુકાના મુખ્ય મથક લીમખેડા ખરીદ વેચાણ સંઘ ખાતે ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ 2024 યોજના અંતર્ગત ખેતીવાડી શાખા લીમખેડા તાલુકા પંચાયત કચેરી દ્વારા તાલુકા પંચાયતના પ્રમુખની અધ્યક્ષતામાં નાગલીના બિયારણનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખેતીવાડી વિસ્તરણ અધિકારી જયેશ રાઠોડે જણાવ્યું હતું કે ગુજરાતમાં વવાતા તૃણધાન્ય પાકોમાં નાગલી મોખરાનું સ્થાન ધરાવે છે. નાગલી એ ડુંગરાળ પ્રદેશોમાં વસતા આદિવાસીઓનો મુખ્ય ખોરાક છે. નાગલી ડાંગ અને વલસાડ જિલ્લામાં વવાય છે. આ ઉપરાંત નવસારી, સુરત અને પંચમહાલ, દાહોદમાં પણ થોડા વિસ્તારમાં વિતરણ કરવામાં આવે છે. નાગલી પોષક તત્વોથી ભરપૂર છે. તેના દાણામાં પ્રોટીન, ખનીજ તત્વ અને વિટામિનનું પ્રમાણ વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. નાગલીમાં રેસાની માત્રા વધારે હોવાથી ડાયાબિટીસ અને હૃદયરોગના દર્દીઓ માટે ખૂબ લાભદાયક છે. નાગલીમાં કેલ્શિયમ અને આયર્નનું પ્રમાણ અન્ય ધાન્ય પાકો કરતાં વિશેષ પ્રમાણમાં હોવાથી તેનો ઉપયોગ કુપોષણ દૂર કરવામાં અને બેબી ફૂડ બનાવવામાં થાય છે. નાગલી ઉગાડતા ખેડૂતો લોટમાંથી રોટલા બનાવી ખાય છે. આ ઉપરાંત તેના લોટમાંથી બિસ્કિટ, ચોકલેટ, ટોસ, નાન ખટાઈ, વેફર, પાપડી જેવી જુદી જુદી મૂલ્યવર્ધન વાનગીઓ બનાવી શકાય છે. આ નાગલીનું લીમખેડા તાલુકાની દરેક ગ્રામ પંચાયત દીઠ 10 ખેડૂતોને વિતરણ કરવામાં આવ્યું હતું. આ સંદર્ભે લીમખેડા તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા સદસ્ય સરતનભાઈ ડામોર, પૂર્વ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ સતનભાઈ ચૌહાણ, હાથિયા વન સરપંચ સાંભાઈ કટારા, મહામંત્રી રમેશભાઈ મીનામા, તાલુકા પંચાયતના કર્મચારીઓ, પત્રકાર અભયસિંહ રાવલ, દીપક રાવલ સહિત ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દીપક રાવલ, Lokarpan.